આજે આપણે પાકા જામફળનું થોડું ખાટું, થોડું મીઠું ને એકદમ ટેસ્ટી લાગે એવું શાક બનાવીશું. જામફળ છે એ શિયાળાનું સુપરફૂડ છે. લગભગ સો ગ્રામ જામફળમાંથી તમને છવ્વીસ ગ્રામ જેટલું પ્રોટીન મળે છે અને બીજા કોઈ પણ ફળ કરતાં એમાં વિટામિન સીનું પ્રમાણ પણ ખૂબ જ વધારે હોય છે. શાક બનાવવા માટે જામફળ આપણે થોડા પાકી ગયેલા અને મોટી સાઇઝના લઈશું તો એનાથી શાક ખૂબ જ સરસ બને છે. અહીં મેં બે પાક્કા જામફળ લીધા છે. હવે પાણીથી બરોબર ધોઈ લીધા પછી એનો ઉપરનો જે ડીટાનો ભાગ છે એને આપણે કાઢી નાખીશું અને છાલ સાથે જ આને આપણે સમારી લઈશું. હવે આ જામફળના બિયા જો બહુ જ કડક હોય તો એને આપણે દૂર કરી લેવાના, કાઢીને પછી શાક બનાવવાનું. એકદમ પાકી ગયેલું જામફળ હોય તો એના બિયા પણ થોડા સોફ્ટ હોય છે, તો હું અહીંયા બિયા સાથે જ એનું શાક બનાવી લઉં છું. હવે શક્ય હોય તો જામફળ અને આમળા જેવા ખાટા ફળોને આપણે એલ્યુમિનિયમ કે લોખંડના વાસણમાં નહીં રાંધવાના. અહીં મેં એક સ્ટીલની કઢાઈ લીધી છે. હું અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઉં છું. આ શાક આજે આપણે રાઈ અને જીરું એ બંને મિક્સ કરીને વઘારીશું. અહીં મેં બંને અડધી અડધી ચમચી લીધું છે. રાઈને પહેલાં આપણે બરોબર ફૂટવા દઈશું, સાથે બે પિંચ જેટલી હિંગ એડ કરી દઈએ. જામફળ પચવામાં થોડું ભારે હોય છે, સારી રીતે પચે એટલા માટે વઘારની અંદર આપણે થોડા સૂકા મસાલા પણ મિક્સ કરીશું. એક સૂકું લાલ મરચું, એક તજની સ્ટીક, આઠથી દસ મરી અને ફક્ત બે લવિંગ આપણે મિક્સ કરી દઈશું. અને થોડા બારીક સમારેલા લીલા મરચાં અને આદુને તો બિલકુલ સ્કીપ નહીં કરવાનું, એના કારણે આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો બારીક સમારેલું એક લીલું મરચું, સાથે એક ચમચી જેટલી આદુની પેસ્ટ અને સાથે થોડો મીઠો લીમડો પણ લઈ લઈશું. હવે વઘારની અંદર જ આપણે અહીં અડધી ચમચી જેટલી હળદર પણ મિક્સ કરી દઈએ. એનાથી હળદરનો કાચો સ્વાદ પણ જતો રહેશે અને શાકનો કલર પણ ખૂબ જ સરસ બનશે. આ શાક બનાવવું ખૂબ જ સહેલું છે, ફક્ત પાંચથી સાત મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. હવે વઘારની અંદર આપણે જામફળ મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈએ. હું અહીં એક નાની ચમચી જેટલું મીઠું મિક્સ કરી દઉં છું. મીઠું મિક્સ કરશો એટલે જામફળ ખૂબ જ જલ્દીથી ગળવા લાગશે અને આ એકદમ પાક્કા જામફળ છે એટલે એને ચડતા બિલકુલ વાર નથી લાગતી. હવે આને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ પર ફક્ત બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો જુઓ, અહીં મેં ફક્ત ત્રણ મિનિટ માટે જ મીડિયમ ફ્લેમ પર ચડવા દીધા છે અને જામફળ એકદમ સોફ્ટ થઈ ગયા છે. એકદમ મીડિયમ ફ્લેમ પર ઉપરથી ઢાંકીને તમે ફક્ત બેથી ત્રણ મિનિટ માટે ચડવા દેશો, બિલકુલ પાણી નાખવાની પણ જરૂર નહીં પડે. જો જામફળ એકદમ સોફ્ટ બની જશે. હવે આમાં આપણે ગોળ મિક્સ કરી દઈશું. અહીં મેં વન ફોર્થ કપ જેટલો એકદમ બારીક સમારેલો ગોળ લીધો છે. જામફળ થોડા ખાટા હોય છે એટલે એમાં ગોળ મિક્સ કરશો તો જ એનું શાક એકદમ ખટમીઠું બનશે અને ગોળના કારણે આ શાકનો રસો પણ ખૂબ જ સરસ બને છે. ગોળ જલ્દી ઓગળે અને શાકનો થોડો રસો બને એટલા માટે એમાં આપણે જરૂરિયાત મુજબનું થોડું પાણી મિક્સ કરી દઈશું.
હવે ફરી એકવાર ઢાંકીને આપણે ગોળ બરોબર ઓગળી જાય ત્યાં સુધી ફક્ત એકથી બે મિનિટ માટે આપણે તેને ચડવા દઈશું. ગોળ બરોબર ઓગળી ગયો છે અને રસો પણ ખૂબ જ સરસ થઈ ગયો છે અને આપણે જોઈ રહ્યા છીએ કે તેલ પણ છૂટવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજ પર આમાં આપણે બાકીના મસાલા પણ મિક્સ કરી દઈશું. શાક જેટલું તીખું બનાવવું હોય એ પ્રમાણે લાલ મરચું મિક્સ કરી દઈશું. હું અહીં એક ચમચી જેટલું લાલ મરચું લઈ લઉં છું, સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સાથે થોડો ગરમ મસાલો પણ મિક્સ કરી દઈશું. શિયાળામાં જામફળની સિઝન હોય છે અને પુષ્કળ પ્રમાણમાં જામફળ મળે છે. આ એકદમ સસ્તું ફળ છે અને પોષણથી ભરપૂર છે. પાક્કા લાલ કલરના જે જામફળ આવે છે તેમાંથી પણ શાક બનાવશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી બને છે. છેલ્લે એની પર આપણે બારીક સમારેલી બહુ બધી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું. તો પાંચથી છ મિનિટની અંદર જ અહીં આપણું પાક્કા જામફળનું શાક તૈયાર થઈ ગયું છે. થોડું ખટમીઠું, તીખું અને મસાલેદાર આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. પાચનને લગતી સમસ્યા ના થાય એટલા માટે આયુર્વેદમાં જામફળને રાત્રે ખાવાની ના પાડી છે. એટલે આ શાક આપણે બપોરે લંચમાં બનાવીને ચોક્કસ ટ્રાય કરી શકીએ છીએ. જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.